આવું હુકાઈને થઈ ગયું છે જીરું, જુઓ એકદમ સુકારો આવી ગયો છે જીરાની અંદર. આ જુઓ. તો હાલો મિત્રો, સ્વાગત છે મારા એક ફરી નવા બ્લોગની અંદર. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહો. ને બધા મિત્રોને ગુડ મોર્નિંગ સવાર સવારમાં. અને મિત્રો જુઓ, સૂરજ દાદા આટલે ચડી ગયા છે ને આપણે આવી ગયા હતા જીરામાં. આજે મિત્રો હું કે જીરું તમને બતાવવાનો ક્યાં ક્યાં મારા જીરાને ઉતાર થયો અને ક્યાં ક્યાં જીરું બળ્યું છે એ તમને આજ આ વિડીયોમાં બધું જ બતાવવાનું છે. તો વિડીયોમાં પૂરા બન્યા રહેજો અને બ્લોગ પૂરો જોજો મિત્રો, તમને ખબર પડશે કે ક્યાં ક્યાં જીરાનો ઉતાર થયો અને ક્યાં ક્યાં જીરું ખરાબ થયું, ઉતાર થયો મારા જીરાની અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે જીરું જોઈ લઈએ. તો જુઓ મિત્રો, હા એ મિત્રો જીરું આટલામાં સારું છે, આટલેથી કરીને આટલામાં જુઓ મિત્રો, આટલે ભોંય સારું છે હજી. મિત્રો જીરાનો શું પ્રોબ્લેમ થયો એ ખબર નહીં, પણ વચ્ચે વચ્ચે જીરું છે ને એકદમ ઉતાર થઈ ગયો છે. એ પણ હું તમને બતાવું મારું જીરું ક્યાં ક્યાં વધ્યું છે, ક્યાં ક્યાં નહીં વધ્યું એ પણ તમને આજ. અને મિત્રો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો આપણે જોઈ લઈએ મિત્રો. જુઓ મિત્રો, અહીંથી કરીને જો આ ત્રાહું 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 આટલી ભોંય હમણાં જીરું છે બધે. આ જુઓ, આટલે આટલે જીરું છે આ બાજના ભાગમાં, આટલું આટલે ત્રાહું ત્રાહું આટલું આટલું જીરું છે, આટલે છે આટલે આટલા સુધી આટલા સુધી છે. પછી મિત્રો આગળ જોઈએ, આગળ ક્યાં ક્યાં છે જુઓ મિત્રો. અહીં મિત્રો ઉતાર છે, જુઓ સુકારો આવી ગયો છે જીરાને. જુઓ આ બાજુ નહીં દેખાતું, આ બાજુ દેખાય છે, પછી આ બાજુ નહીં. તો મિત્રો શું પ્રોબ્લેમ થયો છે, ઉતાર થયો એવું મને લાગે છે કે ઉતાર થઈ ગયો છે ને બળી ગયું તો જીરું, શા કારણથી બળી ગયું તો ખબર નહીં. તો અહીં મિત્રો છે ચાક ચાક, જુઓ અહીં છે ચાક ચાક જીરું, પણ આમાં મિત્રો ઘણો ઉતાર થલ છે. જુઓ આ જુઓ મિત્રો, આવું જીરું સુકાઈ ગયું તો આખું. આ જુઓ મિત્રો, આ બધું આવું થઈ ગયું તો આખા ખેતરની અંદર જીરું. જુઓ મિત્રો, આ વચ્ચે તો ઠામુકું છે જ નહીં ક્યાંય. જુઓ વચ્ચે તમને ક્યાંય જીરું જોવા જ નહીં મળતું હોય. પછી મિત્રો ઘણો બધો મિત્રો બળી ગયું છે, કોરે કોરે વધ્યું છે બે સાઈડમાં, વચ્ચે વચ્ચે તો ક્યાંય જોવા જ નહીં મળતું, કેમ કે વચ્ચે વચ્ચે તો મિત્રો ફેલ છે આપણું ખેતર. આ જુઓ મિત્રો, આવી રીતે થઈ ગયું છે આખા ખેતરની અંદર. આ જુઓ આવું બળી ગયું છે મિત્રો બધે. આ જુઓ આ જુઓ મિત્રો, તમે પણ લાઈવ હું તમને બતાવું છું. જુઓ, આ જુઓ મિત્રો, આવું જીરું થઈ ગયું છે બળીને. મિત્રો, જીરું બહુ સારું હતું. જ્યારે મેં ત્રીજું પાણી વાળ્યું ત્યારે જ આ પ્રોબ્લેમ બન્યો હતો. અને મિત્રો, આમાં પ્રોબ્લેમ તો એ જ બને છે કે આ વર્ષે મિત્રો વરસાદ ઘણો થયો હતો, એના કારણથી જલ્દી જમીન સુકાણી નહીં. એના કારણથી મિત્રો જો હજી અહીં લીલું છે, કેટલા દિવસ થઈ ગયા છે પાણી વાળ્યાને, ત્રીજું પાણી વાળ્યાને, તો હજી સુકાણું નહીં ખેતર. આ જુઓ, આ મિત્રો લીલો ગારા જેવું છે. જુઓ, એકલો લીલો ગારો છે, લીલી માટી જોવા મળે. જો આ બધી આટલે કરી સામે છે, આ વચ્ચે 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 વાળો ભાગ રહ્યો ને, આ બધી લીલી માટી છે હજી મિત્રો, જેમ કે સુકાણું નહીં. જુઓ મિત્રો, અહીંયાથી મિત્રો સુકાઈ ગયું છે. જુઓ, આ ચારા છે, આ સુકા છે. જુઓ, આ માટી મિત્રો લીલી નહીં. જુઓ, આ સુકાઈ ગઈ એટલે આ જીરું છે. જુઓ સામે, પણ એટલું બધું નહીં, આચું આચું છે જીરું. પછી મિત્રો હવે તમને બતાવી દઉં ક્યાં ક્યાં મારું જીરું વધ્યું છે, ક્યાં ક્યાં નહીં વધ્યું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો જુઓ મિત્રો, આ જીરું છે. જુઓ, સામેવાળા એટલે કરીને એટલામાં જીરું વધ્યું છે. જુઓ, અને સામે પેલા ભાગમાં અહીંયા છે મિત્રો. ગયા વર્ષે આપણે મિત્રો આવો ઉતાર નહોતો થયો, એક બે ચાર આમ થયો હતો, પણ આ વર્ષે તો મિત્રો ઘણો બધો ઉતાર થઈ ગયો છે. એટલે મિત્રો એ જ પ્રોબ્લેમ બન્યો છે કે શું, એટલે મિત્રો આ જમીનનો ઉતાર છે એના કારણથી જ આ પ્રોબ્લેમ બન્યો છે, બીજું કાંઈ નહીં થયું. કેમ કે જમીનનો ઉતાર હોય ને તો મિત્રો આ જ પ્રોબ્લેમ બને છે. ઘણા બધા મિત્રોને પ્રોબ્લેમ જોવા મળ્યો છે આ અમારા ગામની અંદર. મિત્રો આવો કેટલા ખેડૂતોને થયું છે નુકસાન આવું, મારે એકને નહીં થયું, ઘણા બધા મિત્રો થયું છે. તો જુઓ મિત્રો, મારું જીરું આવું સુકાઈ ગયું છે અને આવો ઉતાર આવી ગયો છે સુકારાનો. જુઓ, એકદમ સુકારો આવી ગયો છે જીરાની અંદર. આ જુઓ તમે, એકદમ સુકારો છે. જુઓ, આવું સુકાઈને થઈ ગયું છે જીરું. જુઓ, એકદમ સુકારો આવી ગયો છે જીરાની અંદર. આ જુઓ. તો મિત્રો આવા જ વિડીયો મિત્રો ખેતીવાડીના જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન.